ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જીરામાં દૂધ ગોળનું જોરદાર પરિણામ મિત્રો. તો એક છંટકાવ આપણે આના પહેલાં કરી નાખેલો છે અને અત્યારે ખાસ કરીને બીજો છંટકાવ મિત્રો ચાલુ કર્યો છે. તો મિત્રો, તમારી નજર સામે હું તમને આમાં દૂધ ગોળનું રિઝલ્ટ દેખાડીશ મિત્રો. અને ખાસ કરીને દૂધ ગોળનું શું માપ છે અને મિત્રો ખાસ કરીને જો તમારે થ્રીપ્સ કે મચ્છી હોય તો એની માટે આમાં આપણે ખાસ કરીને ગૌમૂત્ર પણ નાખી શકીએ છીએ દોઢસોથી બસો એમએલ પ્રતિ પંપે. અને મિત્રો ખાસ કરીને જીરાની તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જ્યાંથી જીરાનું વાવેતર કરી ત્યાંથી અત્યારે સુધીની તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો ચાલો મિત્રો, આગળ આપણે હવે તમામ પ્રકારની બીજી વાત કરશું કે આમાં શું શું પેસ્ટિસાઇડ કેટલા દિવસ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જ હશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ એક બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો ખાસ કરીને આજે આપણો વિષય છે કે જીરામાં દૂધ ગોળનો છંટકાવ મિત્રો. તો ખાસ કરીને આપણે એક દૂધ ગોળનો છંટકાવ કરી નાખ્યો છે અને બીજો છંટકાવ આજે કરવાની શરૂઆત કરવાના છે મિત્રો. તો ખાસ કરીને કઈ રીતનું માપ છે એ આપણે ઓલા વિડીયોમાં જણાવ્યું હતું અને આજે પણ ખાસ કરીને મિત્રો જણાવું છું. તો મિત્રો દૂધ ગોળના છંટકાવ માટે એક લીટર દૂધ હોય એની માટે આપણે મિત્રો ખાસ કરીને ચાર પંપ કરવાના, એટલે કે પ્રતિ પંપે અઢીસો એમએલ દૂધ નાખવાનું અને એક કિલો ગોળના મિત્રો દસ પંપ કરવાના, એટલે કે પ્રતિ પંપે સો ગ્રામ ગોળ નાખવાનો મિત્રો. તો ખાસ કરીને ગોળ હોય તમે જોઈ શકો છો કે દૂધમાં પણ ઓગાળી શકો છો અને ખાસ કરીને આપણે પાણીમાં પણ ઓગાળી શકીએ છીએ. તો ખાસ કરીને દૂધમાં ઓગાળી દઈએ તો આપણે એક જ જગ્યાએ બધું માપ પરફેક્ટ રાખવાનું થાય, એટલે એક જ જગ્યાએ આપણે આમાંથી જે માપ રાખીએ એ ભરી અને પંપમાં નાખવાનું મિત્રો ખાસ કરીને. તો મિત્રો આમાં જ ઓગાળી નાખવાનો, એટલે આપણે કોઈ ટેન્શન જ ન રહે. તો મિત્રો આપણે આ સાડા આઠ લીટર દૂધ છે અને સાડા ત્રણ કિલો ગોળ છે, એટલે કમ્પ્લીટ પાંત્રીસ પંપનું મિશ્રણ છે. તો ખાસ કરીને વાત કરીએ તો પાંત્રીસ પંપ મિશ્રણ છે આ રહ્યું. અને મિત્રો આ અત્યારે વાતાવરણ ખાસ કરીને ચેન્જ થઈ રહ્યું છે. આજે તમે જોઈ શકો છો કે ઝાકર પણ એવું વધારે પ્રમાણમાં દેખાય છે, તમે જોઈ શકો છો કે આ ઝાકર વધારે છે મિત્રો. તો ખાસ કરીને એના પણ આપણે વિડીયો મૂકેલા છે અને હજી પણ મૂકશું કે અત્યારે ઝાકરના લીધે આપણે કઈ દવા છાંટવી અને કઈ રીતનું મિત્રો અત્યારે, કારણ કે વાતાવરણ બહુ ચેન્જ થશે, વાદળછાયું વાતાવરણ પણ બે દિવસ પછી થશે. તો ઝાકર માટે અને કાળિયા માટે ખાસ કાળજી લેવી અત્યારે. તો મિત્રો આપણે હવે વાત કરશું કે દૂધ ગોળમાં મિત્રો ખાસ કરીને દૂધ ગોળનો છંટકાવ કરવો હોય તો આપણે પેસ્ટિસાઇડ દવા જે દૂધ ગોળ છાંટવાની હોય તે પહેલાં બેથી ત્રણ ત્રણ દિવસેનો છંટકાવ કરેલો હોવો જોઈએ પહેલાં. અને દૂધ ગોળનો છંટકાવ કરી મિત્રો ખાસ કરીને તે પછી પણ બેથી ત્રણ દિવસ લગીને છંટકાવ કરેલો હોવો ન જોઈએ મિત્રો, કારણ કે દૂધ ગોળનો છંટકાવ કરીએ એટલે જે આમાં જે બેક્ટેરિયા હોય છે એ પેસ્ટિસાઇડ દવાના ઓલે જે નાશ પામતા હોય છે, એટલે આનું પરિણામ આપણને જોયું મળતું હતું નહીં મિત્રો. તો આમાં ખાસ કરીને દૂધ બને ત્યાં લગીને ગાયનું હોવું જરૂરી છે, કારણ કે ગાયના દૂધથી આપણને રિઝલ્ટ વધારે વધારે મળતું હોય છે. અને ગોળ પણ આ રીતનો મિત્રો દેશી જોઈ શકો છો કે જે પાંચસો પંચાવન આવે છે એ ગોળ હોવો જોઈએ. જે આપણે ખાવાનો ગોળ આવે એ ન ચાલે, કારણ કે કેમિકલયુક્ત હોય છે અને આ રીતે કેમિકલનું વિનાન હોય છે મિત્રો. તો આ રીતનું આપણે આમાં નાખતું જવાનું.
દૂધમાં અને ઓગળતું જવાનું. મનીષ, આમાં નાખી દો, ઓગળી જશે. તો મોટો મોટો ભાંગ, મોટો મોટો ભાંગ નાખ. તો મિત્રો, ખાસ કરીને પંપ પણ આપણે એકદમ થોડોક વ્યવસ્થિત પેસ્ટિસાઇડ દવા મારેલી હોય તો પંપને પણ થોડોક વ્યવસ્થિત ધોઈ નાખવાનો, જેથી કરીને આને આડઅસર ન કરે. અને જે વાસણ હોય એ પણ કમ્પ્લીટ, આપણે જે ડોલ હોય કે ગમે તે હોય એ પણ કમ્પ્લીટ હોવું જોઈએ. પેસ્ટિસાઇડ દવાવાળું કે ખાતરવાળું ન હોવું જોઈએ, જેવું કે યુરિયા ખાતરવાળું ન હોવું જોઈએ, પેસ્ટિસાઇડ દવાવાળું પણ ન હોવું જોઈએ. અને જે આપણે આમાં બોટલ કે જે રાખીએ એ પણ ખાસ કરીને વ્યવસ્થિત કમ્પ્લીટ હોવું જોઈએ મિત્રો. તો ચાલો આપણે આગળ હું તમને દેખાડીશ કે આપણે એક છંટકાવ કરેલો છે તો એનું રિઝલ્ટ કેવું આવ્યું છે અને બીજો આપણે ખાસ કરીને આજે ચાલુ કરશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એક છંટકાવમાં કમ્પ્લીટ કરી નાખેલો છે. તો એ છંટકાવ કર્યો આજે પંદર દિવસ મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે. અને દાણો એકદમ તમે જોઈ શકો છો કે ચઈ દાણામાં તમને ખાલી જોવા નહીં મળે અને એકદમ દાણો ભરાવદાર અને સુપર દાણો બને છે મિત્રો. તો મિત્રો, એનું કારણ છે દાણો એકદમ કેમ કમ્પ્લીટ બને છે, કારણ કે દૂધમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ આવતું હોય છે મિત્રો. તો જ્યારે છોડને માલ લેવાની જરૂર પડે મિત્રો, તો ખાસ કરીને ત્યારે છોડને એકદમ પ્રોટીનની જરૂર વધારે પડતી હોય છે. અને પોટેશિયમ એટલે પોટાશ મિત્રો, ખાસ કરીને તો દાણાને વજનદાર અને એકદમ મતિયાર બનાવવા માટે પોટાશની ખાસ કરીને વધારે જરૂર પડતી હોય છે. અને મિત્રો કેલ્શિયમ મિત્રો, જે છોડને એકદમ શક્તિ જ્યારે માલ લેવાનો થાય ત્યારે છોડમાં એકદમ શક્તિ હોવી જોઈએ કે જેથી કરી અને માલ ભરપૂર પ્રમાણમાં પૂરેપૂરો લઈ શકે, છોડને થાક ન લાગે, છોડો થાકે નહીં. એના લીધે કેલ્શિયમની વધારે જરૂર પડતી હોય છે મિત્રો. પછી કે બોરોન છે, ઝીંક છે, મેંગેનીઝ છે, આ તમામ પ્રકારના દૂધ ગોળમાં તમામ તત્વો આવે છે, પણ મીડિયમ મીડિયમ આવતા હોય છે. અને આપણે કેલ્શિયમ ને પ્રોટીન ભરપૂર પ્રમાણમાં મિત્રો ખાસ કરીને આવતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે જીરું કમ્પ્લીટ હવે આપણે આજે તોતેર ચુમ્મોતેર દિવસનું થઈ ગયું છે. તો પહેલો રાઉન્ડ આપણે લીધું તો એ સાઠ દિવસની આજુબાજુ કંઈક લીધું, તો પાંચ દિવસ લેટ થઈ ગયું હતું. અને હવે અત્યારે પણ આ રાઉન્ડ આપણે લઈશું એટલે આ જીરાને કમ્પ્લીટ કોઈ ખાસ જરૂર પડશે નહીં મિત્રો. તો હવે પછીના રાઉન્ડ આપણે જે કાળિયાના બે રાઉન્ડ પણ ખાસ કરીને આમાં લઈ લીધા છે. અને અત્યારે હવે આના પછીના જે રાઉન્ડ અત્યારે વાતાવરણ ચેન્જ થશે તો એમાં કયા રાઉન્ડ લેવા એના પણ ખાસ કરીને આપણે વિડીયો બનાવતા રહીશું અને આગળ બનાવેલા પણ છે મિત્રો. તો ખેતીના તમામ પ્રકારના વિડીયોની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો. તો ફૂલ વિડીયો આપણે બધા વિડીયો છે જ્યાંથી વાવેતર કરી જીરાનું ત્યાંથી ત્યાં ત્યાં લગીના, તો તમામ પ્રકારના વિડીયો મિત્રો તમને ખાસ કરીને જોવા મળશે મિત્રો. તો જીરું કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો દુર્ગુણના બે છંટકાવ કરો પણ પછી જુઓ તમારો મિત્રો જીરાનું રિઝલ્ટ.